નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં વર્ષોની પરંપરા મુજબ ઈદે મિલાદુન નબીની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. તેમાં હુસેની ચોક, ગિરિરાજ ચોક, ટાવર ચોક, મેઇન બજારથી લાઇટ હાઉસ રોડ ઉપર ભવ્ય જુલુસ નીકાળ્યું હતું અને લાઇટ હાઉસ ઉપર પૂર્ણ કરવામાં આવ્યું હતું. તેમાં સમસ્ત મુસ્લિમ સમાજ જુલુસમાં જોડાયા હતા અને એકબીજાને મુબારકબાદ પાઠવી હતી. તેમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ગલી મોહલ્લા લાઇટથી શણગારવામાં આવેલ હતા. તેમાં ટુ વ્હીલર, ફોર વ્હીલરને શણગારીને જોડાયા હતા. જુલુસમાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને મૌલાના જોડાયા હતા. સાથે જાફરાબાદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત જળવાયો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Imran Shaikh, Jafrabad, Amreli. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
બોલો.
હા, હું હાજી સમદ દાદાભાઈ કુરેશી, જાફરાબાદ. અમારા જાફરાબાદમાં આજ પરંપરાથી અમારા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો જન્મદિન ઉજવીએ છીએ અને અમે હર જિલ્લાથી હલી મિલીને ભાઈચારાથી તહેવાર ઉજવીએ છીએ. જય ભારત.
આપનું નામ?
ઈદે મિલાદુન નબીનો તહેવાર, જે અમારા પૈગંબર સરકાર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો તહેવાર, જે બધી ઈદ કરતાં મોટી ઈદ છે અને આજે 1500 વર્ષ પૂરા થયા એમનો જન્મદિવસ સુખ, શાંતિ ઓર અમન ચેન અને જાફરાબાદ શહેરમાં અને સમસ્ત ભારત શહેરમાં અમન ચેનથી ઉજવાય અને ભાઈચારો, એકતા એવો સંદેશો આપીએ. આજે સમસ્ત મુસ્લિમ સમાજ જાફરાબાદે ઈદે મિલાદુન નબીનો જુલુસ કાઢેલ છે. એમાં ન્યાજ, નજરાના અને સૌ સમાજને અમે શુભેચ્છા પાઠવીએ છીએ કે જાફરાબાદ શહેરમાં શાંતિ, અમન અને ભાઈચારો રહે.
આપનું નામ?
મારું નામ નિયાજભાઈ હુસેનભાઈ નરપાલી. આજ રોજ નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ એટલે કે અમારા પેગમ્બર સાહેબ, જેમનો આમદનો દિવસ છે, એટલે કે એમનો જન્મદિવસ, તો સારી દુનિયાના અંદર આ મનાવવામાં આવે છે. અને એમનો સંદેશ એક જ હતો કે એકદમ શાંતિ, અમન અને ભાઈચારો, અને નાનાથી નાના અને મોટાથી મોટા માણસને હળી મળીને એકદમ શાંતિથી રહેવું અને કંઈ ખોટું ન કરવું. એમણે સત્યના ખાતિર આખી જિંદગી ગુજારેલ છે અને એમનો 1500 વર્ષથી આવી રીતે પૂરી દુનિયાના અંદર અમે જન્મદિવસ મનાવીએ છીએ અને આજે ન્યાસ કરીએ છીએ. એકબીજાને, ગરીબ માણસો છે, બીજા છે, બધાને ન્યાજ ખવડાવે છે અને શાંતિથી જુલુસ કાઢીને એમની યાદ મનાવીએ છીએ.